નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક તો બિલકુલ બંધ છે. મિત્રો, સ્ટોક વિશેની વાત કરીએ તો નવી જમીનમાં ઊભા પટામાં માલ ઉતરેલો હતો, તેમાં હરાજી પતી ગઈ છે મિત્રો. અને હજી યાર્ડની અંદરમાં 4થી 5 બ્લોક જે દુકાને દુકાને ધાણા પડ્યા હતા તે ફેરવેલો માલ છે મિત્રો. અને કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણશે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ ધાણી અને ધાણાના ક્વોલિટી પ્રમાણના ભાવ જાણશે મિત્રો. અને અત્યારે ભાગ 2 બનાવી રહ્યા છે મિત્રો. અત્યારે 10:45 વાગ્યાની આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે, તો કેવા ભાવ રહે છે આજના જાણશે. 1876 રૂપિયાનો ભાવ થયો છે. 1876 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, આમાં કોક કાળો દાણો દેખાઈ રહ્યો છે, ખાખી દાણો જોવા મળી રહ્યો છે. ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂ?
ગામ બજાણા.
ગામ બજાણા. અને કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા?
48.
અને શું ભાવ આવ્યો?
1876.
1876 રૂપિયાનો ભાવ આવ્યો છે. અને વાઢ્યા પછી કેટલા દી હુક્યા હતા?
20 દી.
2176 રૂપિયાના ભાવ થયા છે. 2176 રૂપિયાના ભાવ થયા છે. ખેડૂત મિત્રો આજે છે. કયું ગામ મિત્રો?
મોટી ગોપ.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
આપણે 40.
અને શું ભાવ આવ્યો?
2176.
2176. વાઢ્યા પછી કેટલા દી હુક્યા હતા?
15 દિવસ.
હવે રેડી. 1776 રૂપિયાના ભાવ થયા છે. ધાણી છે મિત્રો, અને અમુક કાળું મોટું થઈ ગયું છે મિત્રો. 1776 રૂપિયાના ભાવ છે અને ખેડૂત હાજર છે. કયું ગામ ખેડૂ?
બગસરા.
બગસરા. અને
સમઢિયાળા ગામ.
અને કેટલી ગુણી ધાણા લઈને આવ્યા હતા?
50.
અને શું ભાવ આવ્યો?
1776.
અને વાઢ્યા પછી કેટલા દી હુક્યા હતા?
15 દી.
અને કેવો ઉતારો બેઠો?
12થી 14.
આ એક ધાણી વેચાણી છે મિત્રો, 2601 રૂપિયામાં વેચાણી છે મિત્રો. આમાં કોઈ ખેડૂત હાજર નથી, પણ આપણી પાસે ભાવ અપડેટ છે મિત્રો. 2601 રૂપિયાના ભાવ થયા છે મિત્રો, અને માલ અહીંયા હાજર જોખાઈ રહ્યો છે મિત્રો. 2601 રૂપિયામાં વેચાણી છે મિત્રો. માલ સારો છે, ક્વોલિટી સારી છે. આમાં ખેડૂત કોઈ હાજર છે નહીં. માલ વેચાણો 2601 રૂપિયાનો ભાવ થયો છે. 2201 રૂપિયાના ભાવ છે મિત્રો. 2201 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 2201 રૂપિયામાં વેચાણી છે. તમે જોઈ શકો છો, આ ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી છે, મસ્ત માલ છે મિત્રો. 2201 રૂપિયાના ભાવ છે અને ખેડૂત મિત્રો હાજર છે. તમે જોઈ શકો છો, 2201 રૂપિયામાં વેચાણ છે. 1801 રૂપિયાના ભાવ થયા છે. 1801 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટી ધાણાની છે મિત્રો. 1801 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલર માલ છે. 1801 રૂપિયાનો ભાવ થયા છે અને માલ સારો મળે. 1801 રૂપિયાનો ભાવ થયો.
1926 રૂપિયાનો ભાવ થયો છે. 1926 રૂપિયાનો ભાવ થયો છે. અને ખેડૂત આજે કયું ગામ કીધું ખેડૂત?
રતા કરાવ.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
આ 80 85 ગુણ છે.
80 ગુણી જેવું છે. અને ભાવ શું આવ્યો?
1926 રૂપિયા.
1926 રૂપિયાનો ભાવ આવ્યો. જો આ માલ છે, 1926 રૂપિયામાં વેચાણો છે. 1826 રૂપિયાનો ભાવ થયો. અહીંયા દલાલ આજે આજે છે, દલાલને પૂછી શું ભાવ આવ્યો દલાલ?
1826. ખેડૂતો પાછળ ઉભા, પૂછી લે અંદર.
આ ખેડૂત મિત્ર, કયું ગામ?
દડવા.
દરવાન. કેટલી ગુણી લઈને આવ્યા હતા?
43.
અને શું ભાવ આવ્યો?
1826.
1800. ને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
20 દી.
રેડી.
તમારો વિડીયો મોકલવાનો.
વિડીયો રોજ. 1776 રૂપિયાનો ભાવ થયો છે. 1776 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ક્વોલિટી સારી છે મિત્રો. 1776 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1776 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો આના. 17 6.